એએમસીના વાહને ફરી કાળો કહેર વર્તાવ્યો. સરસપુર વિસ્તારમાં બેફામ રીતે ડ્રાઇવિંગ કરીને એએમસીના દબાણ ખાતાના ટ્રક ચાલકે દસ વર્ષની બાળકીને કચડી નાખી. સ્કૂલે જવા માટે સાયકલ લઈને બે બહેનો જઈ રહી હતી. આ દરમિયાન કાળમુખી ટ્રક આવી અને મોટી બહેનની નજર સામે જ નાની બહેનની સાયકલને ટક્કર લાગી અને તેનું મોત થયું. સ્થાનિકોના આરોપ પ્રમાણે બાળકીને કચડી નાખ્યા બાદ ટ્રકના ચાલકે રોકાવવાના બદલે ત્યાંથી ચાલતી પકડી.
એક સાયકલ સવાર બાળકી છે તે પસાર થઈ હતી. તે દરમિયાન ખાસ કરીને સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ahmedabad મહાનગરપાલિકાની દબાણ ખાતાની એક ગાડી અહીંથી પસાર થઈ અને ટક્કર વાગતા એ બાળકીનું અહીં મૃત્યુ થયું છે. આ ઘટનાને લઈને ખાસ કરીને ટ્રાફિક ઝોનની અંદર તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ ખાસ કરીને આ ઘટનાની નોંધ લેવામાં આવી છે. સાથે ahmedabad મહાનગરપાલિકાના દબાણ ખાતાની ટીમને પણ હાલ પોલીસ સ્ટેશન છે તે લઈ જવામાં આવ્યા છે. સમગ્ર માહિતી જે પ્રકારની છે, પ્રત્યક્ષદર્શી સવારના સમયે જે કોઈ પણ હશે તેમને ખાસ કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે, સાથે પંચનામું છે તે કરવામાં આવશે. પરંતુ જે ઘટના છે તે ઘટનાને લઈને વિસ્તારની અંદર હુવાપો મચી ગયો છે, કારણ કે સવારના સમયે આ પ્રકારની ઘટના અને એમાં પણ દબાણ ખાતાની ગાડી દ્વારા ખાસ કરીને એક બાળકીને કચડી નાખવામાં આવે તેવા સમાચાર મળતા જ વિસ્તારની અંદર અરેરાટી વ્યાપી ગઈ છે. ahmedabadના સરસપુર વિસ્તારમાં દસ વર્ષીય બાળકીનું મોત થયું છે. તો આ ઘટનાને લઈને ખાસ કરીને એક બાળકી છે તે પ્રત્યક્ષદર્શી બની છે, તેની સાથે દસ વર્ષની જે મોટી બહેન હતી તે જઈ રહી હતી અને અચાનક જ આ ઘટના બની છે. બેટા, ક્યા હુઆ થા?
स्कूल जा रही थी सुबह में, ट्रक वाला सामने से आ रहा था, वो मेरी बहन गिर गई। ट्रक वाला को बोली रुको रुको, वो रुका नहीं, उसके ऊपर चढ़ा के चला गया। और उसको मैंने बहुत सबसे बहुत मदद मांगी, कोई ने मेरा मदद नहीं करा। मैं भागते भागते आया अपनी अम्मी के पास, अपनी अम्मी को बोली तो सब बहुत सारे लोग मतलब इकट्ठा हुए, फिर सब लोगों ने मदद करे।
અચ્છા, અચાનક સે યે હો ગયા.
अचानक से नहीं, हम लोग जा रहे थे साइड में, तो वो गाड़ी वाला आके साइड में ही करके गिर गया।
अच्छा, वो ट्रक है वो क्या कर रहा था? ओवरटेक कर रहा था?
हाँ, वो भी साइड से ले रहा था और जगह उधर सब खाली थी, वहाँ पे नहीं जा रहा था, वो हम लोग के साइड ही आ रहा था, वो गिर गई, उसके सर पे चढ़ा दिया।
આપકે સાથ थे वो कौन थे? આપકી બહેન થી?
हाँ, फातिमा।
અચ્છા, ક્યા નામ હે ઉનકા? ફાતિમા નામ હે. જે રીતે માતાની આપ હાલત જોઈ રહ્યા છો, સવારના સમયે ahmedabadમાં આ ઘટના બની તેને કારણે ચકચાર મચી ગઈ છે. ahmedabad મહાનગરપાલિકાની દબાણ ખાતાની ગાડી હોવાનું સામે આવ્યું છે અને આ ઘટનાને લઈને પરિવાર શોકાતુર થઈ ચૂક્યો છે. આવી અનેકવાર ઘટનાઓ બનતી હોય છે ત્યારે આ ઘટનાને લઈને ખાસ કરીને અનેક લોકોએ પોતાના વહાલ સોયાને ગુમાવવાનો વારો આવે છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ તમામ લોકોને ન્યાય ક્યારે મળશે? ahmedabad દબાણ ખાતાની જે ગાડી છે તે રોકાઈ પણ નહીં અને બાળકીને કચડીને જતી રહી તેવું લોકોનું કહેવું છે. હવે આગામી સમયની અંદર ખાસ કરીને પોલીસ દ્વારા એક્શન લેવાય છે કે કેમ તે પણ હવે સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad.